પણ જો અહીંયા તમને ભૂંદડા દેખાડ દઉં, જો જરીક અહીંથી. ગેર કાનૂની યાર મેરે તો જય દ્વારકાધીશને જય માતાજી. આપણે કેદુનો યુટ્યુબમાં મોટો બ્લોગ મૂકવાનો વિચાર કરતા હતા, પણ આમ મેળ જ નહોતો આવતો. આજ ફાઇનલી મોટો બ્લોગ મૂકવાનો મેળ આવી ગયો છે અને આજે મોટો બ્લોગ ઉતારું છું. પહેલી વખત ઉતારું છું, એટલે કે આઈડિયો નથી કેવી રીતના બોલવું, શું નહીં, શું કરવું. તો એ કાંઈ જે કાંઈ ભૂલચૂક થાય એ તમ તારે આપણે તમારા તરફથી માફ કરી દેજો. ચેનલમાં નવા હોય તો લાઈક છે, સબસ્ક્રાઈબ એન્ડ ફોલો કરી નાખો ફટાફટ હવે. હા, અને મને કોઈ આઈડિયો નથી કે મોટો બ્લોગ કેમ ઉતારાય, કેવી રીતના ઉતારાય, શું એડિટિંગ કરાય, એ કે હજી આઈડિયો તો નથી. પણ જો અહીંયા તમને ભૂંદડા દેખાડ દઉં, જો જરીક અહીંથી. આપને એવું કંઈક નવીન મહિલા જ કરે રસ્તામાં, એટલે વાંધો ન આવે, મજા આવ્યા કરે. બ્લોગ બ્લોગ બધું ઉતરી જાય.
ગાડી તો લેતો હાલે.
મોજ મોજ હો, લાઈ લાઈ લેતા હું.
વાહ, પડી સામે.
યા, એ મને લાગ્યું જ ખરી ને પડ્યું હતું. હાલ નહીં તો લેતા. હાલો ભાઈ, ચાવી, રુદ્રની ચાવી મળી ગઈ છે ગાડીની, લેતા આવી જરીક. ગાડીની ચાવી લઈને જાવી છે લેવા. શું કે બધા મજામાં ને? અમે તો ભાઈ હમણાં મજામાં જ છીએ ફૂલ, કાંઈ ઘટતું જ નથી અહીંયા તો, મોજે દરિયા હે હમણાં તો. દઈ દીધું લીવર હો ભાઈ, ફૂલ ફૂલ. મોરે મોરો મારી દે તો કહેવાય મરદના દીકરા. ભાઈ ટક ટપાણી. શું કે? પહોંચી ગયા દુકાને. શું છે કૌશિકભાઈ? અમારી પેલા પહોંચી ગયો તમે તો. હા ભાઈ, આમ હાલો શટર ખોલવી હવે. ઉપાડ્યા ભાઈ, નથી ઉપડતું. આ દુકાન છે.
तुमसे ना हो पाएगा।
હાલો ભાઈ, દરવાજો ખોલવી હવે. ઓહો, અહીંયા તો તારે પતંગ પતંગ ને ફૂલ જમાવટ છે, સોંગ બોંગ ને કાંઈ ઘટે ને આમ રહ્યું. હાલો, ફૂલ કર, ફૂલ કર, ફૂલ કર, ફૂલ જ છે. આજ બાકાજી કી બોલો ભાઈ, ફૂલ પપુડા, ફૂલ બાકાજી કી. રુદ્ર આવી ગયો સલાહ દેવાય ક્યાં બાંધમાં તો ક્યાં બાંધવું ભાઈ? તું કે ત્યાં બાંધવી?
તું શું જોશે? નહીં, નહીં જોવાનું. કાંઈ ન થાય હો બંધ, કાયદેસર આવે. એક નંબર ડેકોરેશન કરી નાખ્યું છે. જો, બધી રીલું મળી જાય. મોનોકાઇટ છે, આ પતંગો, પપુડા, મોટી ફિરકી, નાના દડિયા, નાની ફિરકી, પપુડા બધું ટીંગાડી દીધું છે. જોઈ લ્યો, નાની મોટી બધી પતંગો છે. ફૂલ સ્ટોક છે, બધે ફૂલ સ્ટોક. આ મોટું પપુડું, આ મોટા પંજા છે. આ ખોલતો ભાઈ, આ મોટા પંજા. હાલો, આ સોંગ બોંગ બધું ચાલુ છે, એક નંબર. અંદરથી બધું દેખાય પણ બહારથી કઈ ન દેખાય. ફુલ મોજ. જો, બહારથી કઈ ન દેખાય, અંદરથી ફૂલ દેખાય. આ ગીત વગાડતા હતા. મેં કીધું આજે બીજ છે તો જે રામાપીરનું ને સોનલમાનું ને બધાનું સોંગ વગાડી લેવી લા વારા ફરતી વારા. કર ભાઈ, ફૂલ કર. રોમસા મત મેલી તારા ભરોસે રોમસા બડા બાદશાહ. બપોરના 1:30 વાગી ગયા છે. હું એકલો જ બેઠો છું અને આ નાના નાના છોકરાઓ ગ્રાહક આવ્યા છે લેવા. જોઈ લે, બધા ભાગી ગયા જમવા. હજી મારે નિરાંતે જમવા જવાનું છે, બધા આવે પછી. બધા વીઆઈ ગયા. એમાં બેહવાની મજા નહોતી આવતી યાર. આ બધું એને હાવ કચરા જેવું ધૂળ ધૂળ ભર્યું હતું. હાવણી હું પહેલાં બધું સાફ કર્યું, ખુરચી બહાર લીધી, કચરો બધો આ સાઈડ કાઢ્યો અને હવે એના ફિનાઇલ લેતા આવ્યો છું. આ રહ્યું પોતું, હમણાં પોતું બોતું મારી દઉં ને ચકાચક કરી દઉં. પછી પતંગો બધી આ સાઈડ મૂકી દે, ટેબલ બધા આ સાઈડ ક્યાંક ગોઠવી દે અને મસ્તની બેઠક કરીશું. અત્યારે પહેલાં આ બધું સાફ કરવું પડશે, બાકી તો આ બધું કચરા જેવું ભર્યું છે બધું, નહીં ભેગું થાય ભાઈ આપણું. અહીંયા સાફ બાફ કરવું પડશે. એટલે હું સાફ કરી નાખું, પછી વીડિયો ચાલુ કરું પાછો. વ્યવસ્થિત બધું કરી નાખ્યું, માલ બાલ બધું ત્યાં સેટિંગ બેટિંગ કરી નાખ્યું. આ રોનકો આવી ગયો છે, બધું કમ્પ્લીટ થઈ ગયું. અહીંયા પોતું અહીંયા મારી દીધું, પોતું ફૂકાઈ જા.
2 વાગી ગયા છે ને હવે લાગી છે ભૂખ ભાઈ, એટલે હવે જવાનું છે ઘરે જમવા. એ બે ત્યાં બેઠા છે, આપણે આપણી રીતના ઘર ભેગી ના થાવી હવે પાછા. ફૂલ પેટ હવે જમાઈ ગયું છે, નીંદર આવે છે, હવે હુઈ જઈ. વાલો એના કોઈ કે જમી કરવીને હુઈ ગયા તો પછી ઉઠવામાં થઈ ગયા 5 અને આ બે કંટાળી ગયા. જો આ બે બપોર 2 વાગ્યાના બેઠા હતા, હું 5 વાગે ઉઠીને આવ્યો ને એટલે ઘડીક વાર તો પેલા મને લઈ લીધો ઉધડો કે તારે ધંધો કરવો છે કે નહીં? ભાઈ ધંધો તો કરવો જ હોય ને. જો એ બેના ભી પડતી ત્યાં 2 વાગ્યાને બેઠા હતા ને મેં હવે એને જવાનું કીધું, તમ તાર જાવ જવું હોય તો. મારે ભાઈ ઉઠવામાં જ 5 થઈ ગયા, ખબર ન પડી કેમ યાર શું થયું, નીંદર આવતી હતી બહુ વાગ્યા. જોઈ લ્યો, જો ચક આ દોરો છે, તું જવા દે તું ખાલી. જો સામે હે હમણાં પતંગ પહોંચાડી દેવી, પછી કટા મારવી આગળ. હાલો ફટાફટ જવા દે, જવા દે, જવા દે, હોય એટલું જવા દે, જવા દે ભાઈ.
ઉભા 2 મિનિટ.
આપણું પતંગ કપાઈ ગયું છે, જોઈ લ્યો. ઝાડવામાં દોરો અટકાઈ ગયો એટલે ઘહાઈ ગયો, પછી કપાઈ ગયો. હવે એમ ન માનતા ચગાવતા નથી આવડતી, ચગાવતા આવડે છે. હલે ખે જલ્દી હાલ. હાઈન પડી ગઈ હતી અને બધો હંકેલી લીધું બધું, આખો સ્ટોલ જોઈ લ્યો. હાલો સ્વિચ બધી બંધ. હાલો કૌશિકભાઈ આવજો. હાલ મહાદેવ. હું કઈક પડ્યું આ આવું છે, ઉભો રે. ગ્લાસ પડ્યો, મૂકી દેવી પાછો ગ્લાસ. આ મૂકજે ની અત્યારે તો. હાલો પાછા ગરાક આવ્યો, કોણ છે ભાઈ? ગરાક આવ્યા હતા. સ્વિચ કરી દઈ બંધ. ઓય બહાર કાઢવું છે, મારે આવવાનું છે. અંદર હતો ને. હા બંધ કરી દેવી. હાલો હવે આપણે નીકળવી છીએ આપણા ઘર બાજુ, પછી જીમમાં જવાનું છે. હાલો હાલ ભાઈ જવા દે. નવરા થઈ ગયા ને ગાડી લઈને નીકળી ગયા જીમમાં. હવે આગળ બ્લોગ બનાવવાનો નથી. આજનો બ્લોગ આ પૂરો થઈ જાય. ચેનલમાં નવો હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ એન્ડ ફોલો કરી નાખજો ફટાફટ. સમજાઈ ગયું? હાલો ઓકે, જલ્દી સબસ્ક્રાઈબ કરી નાખો, શેર કરી નાખો જલ્દી. હાલો બાય બાય.